બોલો સદારામ બાપાની બોલો સદારામ બાપાની બોલો સદારામ બાપાની ભાઈ સ્ટેજ આગળ અવાજ ના કરતા અહી અવાજ ના કરતા કોઈ બે જાઓ આજ ના ભાઈ સ્ટેજ ઉપર અવાજ ના કરો ઓ આજના બનાસકાઠાના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા બનાસકાંઠાના સાંસદ બેન શ્રી ગેનીબેન દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય કેસાજી ચૌહાણ કાંકરેજના લોકપ્રિય ધારાસભ્ય અમૃતજી ઠાકોર બાયડના ધારાસભ્ય ભાઈ શ્રી ધવલસિંહ અને ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ બહેનો આજના આટલા સુંદર કાર્યક્રમમાં કેસાજી ગેની બેન અમૃતભાઈ ધવલસિંહ બધાએ સમાજની ખૂબ સારી સારી વાતો કરી ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનો નો આભાર માનું કે આ બનાસકાંઠા ના તમામ આગેવાનો એક થઈ ગયા અને એક થઈ અને સમાજની એકતાનો જે મેસેજ આપ્યો છે આ તમામ આગેવાનો નતમસ્તક વંદન કરું છું સાથે હમણાં કેસાજીએ હમણાં એવું કહ્યું કે મંજિલ અભી દૂર હૈ ત્યારે હું આપને એટલું ચોક્કસ કહીશ મુશ્કેલે જરૂર હૈ मुश्किलें जरूर हैं पर ठहरा नहीं हूं मैं मुश्किलें जरूर हैं पर ठहरा नहीं हूं मैं मंजिल से जरा कह दो पहुंचा नहीं हूं मैं जब સુધી मंजिल पे पहुंचाई नहीं तब સુધી रोका हूं तब સુધી ठहरा हूं ये मारो स्वभाव नहीं मारो स्वभाव है लड़ू मारो स्वभाव है संघर्ष करवो। આ સમાજ આ સમાજ જયારે આ સમાજની એકતાની વાત કરતા હતા ત્યારે લોકો હસતા હતા આપણા ઉપર કે ક્યાં ભેગા થશો તમે તમે અલગ અલગ ગોળ અલગ અલગ મંડળોમાં વહેંચાયેલા છો આ સમાજમાં એક એક તાલુકામાં બબે મંડળ હોય તમામ જગ્યાએ અલગ અલગ ગોળ હોય જયારે એક જિલ્લાની અંદર અલગ અલગ ગોળ મંડળો હોય ત્યારે ગુજરાતને એક કરવું એક ખૂબ મોટું સંઘર્ષનું કામ હતું ગુજરાતને એક કરવું એ મોટો પડકાર હતો ત્યારે અમે નક્કી કર્યું કે એક એક ગામ એક એક તાલુકો એક એક જિલ્લો ગુજરાતના તમામ ગામડાઓમાં ગયા છીએ અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગળ્યા છે વિનંતી કરી છે હાથ જોડ્યા છે એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે એ સમાજમાં વેસનો હોય તો વેસો દૂર કરવા પડે સમાજમાં કુરિવાજો હોય તો તિલાંજલિ આપવી પડે સમાજમાં શિક્ષણ હોય તો શિક્ષણની દોટ માંડવી પડે સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગારની દિશાઓ ખોલવી પડે અને માફ કરશો આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેળું મળતું કે આ સમાજને ખરીદવું હોય તો ખરીદી શકાય એ મેળામાંથી

ગમેલી મુશ્કેલી હોય આ સમાજને આગળ લાવવો હોય તો પેલા વેસનો છોડાવવો જ પડે અને આભાર માનવો પડે આ સમય આપણે આપણા સદારામ બાપાનો કે જે બાપાએ ભજનોના માધ્યમથી આ સમાજની એકતા કરીને સમાજની એકતાની સાથે સમાજમાં વેસન મુક્તિનો સંદેશો આપ્યો અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છે આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે લોકો એવું કહે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો આ વાત પણ અમે પ્રસ્થાપિત કરી જ્યારે રાજકીય એકતાની વાત આવે તો માફ કરશો તમામ સમાજોને સાથે લઈને ચાલવા પડે પણ ગામમાં તમારી આખી વસ્તી તમારી હોય પણ સરપંચ પણ હતા ચૂટી શકતા એ વાત પણ આજે યાદ કરવી પડે આખું ગામ તમારું હોય પણ સરપંચ તમે નતા બનાવી શકતા કારણ કે બધા એકબીજા વેચાયેલા હતા અને આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બન્યા પછી ગામડે ગામડે સરપંચો આવ્યા તાલુકા ડેલીગેટ જિલ્લા પંચાયતના સભ્યો આવ્યા એવું નથી કેતો કે એ પેલા નોતા પણ આજે તમે રાજકીય પણ એટલા જાગૃત થયા છો આજે સરપંચ જિલ્લા પંચાયત ના સભ્યો સંસદ સુધી તમારા પ્રતિનિધિઓને તમે મોકલતા થયા છો આજે સમાજમાં શિક્ષણ વધ્યું છે અને શિક્ષણની ભૂખ લાગી છે આ એ સમાજ છે જયારે માંગવા જઈએ ત્યારે મેણા મારતા અત્યારે ઘેની બે વાત કરી તમામ લોકો પોતાની જોડી ખોલી ને દાન આપવા માટે અહિયાં અત્યારે સ્વરૂપજી આપણા મિનિસ્ટર મળ્યા છે સ્વરૂપજી મુખ્યમંત્રી સાહેબ નો કાર્યક્રમ છે ત્યાં હાજર છે એમણે આપણા શુભ સંદેશો આપ્યો છે પણ આ સમાજમાં રાજકીય નેતૃત્વ મળ્યું છે પણ હવે મારી ભૂખ બીજી છે સાચી ખેતી સારી ખેતીને સાથે ધંધા રોજગારની ભૂખ લગાડવાની જરૂર છે જે સમાજો આગળ આયા બધા શિક્ષણ થકી આગળ આવ્યા જે સમાજો આગળ એમને ધંધા રોજગાર પકડી લીધા આપણે હજુ ક્યાંક પાછળ છીએ આપણે બીજાના પૈસે સુખી નહીં થઈ શકીએ બીજાના પૈસે સમૃદ્ધ નહીં થઈ શકીએ પણ બીજા સમાજોનો સહારો લેશો બીજા સમાજો કઈ રીતે આગળ આવ્યા એમણે શિક્ષણ થકી કઈ રીતે ક્રાંતિ કરી એમણે ધંધા રોજગાર કઈ રીતે આગળ વધ્યા એનો અભ્યાસ કરીને આપણે પણ જો શીખવાનો પ્રયત્ન કરશું ને તો સો ટકા આગળ આવશું આપણે આપણે બધાએ શિક્ષણની ભૂખ લગાડવાની જરૂર છે આપણે બધાએ તમામ દિશાઓની અંદર આગળ આવવાની જરૂર છે આ સમાજ એક થયો છે પણ હમણાં અમરજી કહેતા કે ભેગું કરતા વાર લાગે છે જુદું કરતા વાર નથી લાગતી તો મારી તમને વિનંતી છે ભૂલ થવાની મારી તમારી બધાની ભૂલ થવાની પણ એક માણસની ભૂલના કારણે આખો સમાજને વેરવિખેર ના કરતા આજે સમાજનો એકતાનો સંદેશો છે એને વધારે જાગૃત રાખજો અને આ સમાજ એક થયો છે તો એક થયો છે તો આજ એકતા જાળવી રાખજો આપણા દીકરા દીકરીને વિદેશ ભણવા મોકલો જે કઈ લોકો આ સમાજના જે કોઈ લોકો જે મને ગમાણે ના ગમાણે શિક્ષણ માટે સમાજની એકતા માટે સમાજના ઉદ્ધાર માટે સમાજ માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ લોકોને વંદન કરું છું એ નાનું કામ કરતા હોય કે મોટું કામ કરતા હોય પણ સમાજના હિત માટે સમાજના ઉત્થાન માટે સમાજના વિકાસ માટે આ ગરીબના ઉત્થાન માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ આગેવાનોને મારા વંદન છે અને સાથે મારી વિનંતી એ છે

મારી સાથે જો મુકેશ ભરવાડ આ જનકભાઈ ઠાકોર અમારા ડીડી ઝાલેરા પ્રવીણજી અમારા ચકાજી મુકેશભાઈ અહીંયા તમામ રાયકણજી કેટલા બધા આગેવાનો બેઠા છે મે વ્યક્તિગતનું કામ કર્યું છે કલાક કેટલા કેવું કે કલ્પેશ ઠાકોર તમે ને તમારી સેનાએ શું કર્યું તમે ગામનો આગેવાન આપ્યો ગામમાં નવા દોડ એવા નવ યુવાનો આપ્યા જે આગેવાનો આખો સમાજની ચિંતા કરી એની સાથે કબતી કબો મિલાઈ અને આ યુવાનો દોડતા થયા કેસાજી જવાનીની વાત કરે એ જવાનીની તાકાત શું હોય એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે એને બતાવી દીધું જે સમાજની ચિંતા કરે સમાજના આગેવાનોની હુંપ બને સમાજના આગેવાનો નથી હિંમત બને એવા યુવાનો વ્યક્તિ ઘડતર કરવાનું અમે કામ કર્યું અને જ્યારે જ્યારે અમને કમજોર સમજ્યા સમાજને કમજોર સમજ્યો ત્યારે ત્યારે એકતાનો સંદેશો અમે આપ્યો છે ઘણીવાર બધાને એવું થાય કે અમને સત્તા જોઈએ છે સત્તા નહીં સમાજની વિકાસની ભૂખ લઈ અને ભૂખ છે એટલે રાત દિવસ દોડીએ છે આ સમાજ ભૂખ્યો છે આ સમાજ આજે પણ વિકાસથી વંચિત છે અને એની ભૂખ અમારી ખૂબ મોટી છે અમે સપના જોયા છે અને સપના કેમ ના જોઈએ અમે સપના જોયા છે બીજા સમાજો જે રીતે આગળ જતા રે આસમાન ઉપર પહોંચી ગયા હજુ પણ આપણે જમીનમાં રેંકી રહ્યા છીએ આજે પણ બીજા સમાજના દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી ડીએસપી કે કલેક્ટર થઈને બેઠા હોય અમારો ઠાકોરનો દીકરો કે દીકરી હોય લોકો માટે સમાજ માટે રાજનીતિ પસંદ કરી છે ક્યાં સુધી માંગતા રહીશું જયારે આપણે વિનંતી કરવા આવ્યો છું એમણે બેને યુનિવર્સિટીની વાત કરી મારી તો ભૂખ છે કે દરેક જિલ્લામાં આપણી યુનિવર્સિટી જેવા ભવનો હોય અને ભૂખ ને સપનું કેમ ના જોવું શેના માટે ના જો આ સમાજ ભૂખ્યો છે આ સમાજના પચાસ વર્ષ પહેલા શૈક્ષણિક દિશા મળી ગઈ હોત તો કદાચ આ સમાજ આજે આવી દિશા ના હોત આ દશા ના હોત આપણી ત્યાંથી સવાર દુનિયા ખૂબ આગળ નીકળી ગઈ આપણે પણ આગળ નીકળવું પડશે કેટલાકે કહ્યું કે રાત્રે ત્રણ વાગે ગાંધીનગરમાં કેમ સંમેલન બોલાયું તમે અને એટલે કહ્યું કે રાત્રે ત્રણ વાગે એટલે બોલાયા છે તમને બધાને કે બીજા સમાજો ખૂબ આગળ વધી ગયા તમને ઊંઘવાનો અધિકાર નથી ક્યાં સુધી ઊંઘી રહેશો જાગો દે પ્રાપ્તિ સુધી લડારો મથ્યારો અને આપણે રાતના 3 વાગે ભેગા થઈને મેસેજ આપો છે કે અમે હવે જાગી ગયા છીએ અમે કોઈ રીતે પાછા પડવાના નથી આવશે ને બધા આવવાના હોત બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડાલ મને ખબર પડે અને જરા ખખડીને પાડજો જમીન બેઠા છો પાડો એટલે મને ખબર પડે કે હા આવવાના છો બધા ધવલ સાયરીઓ બોલતા હતા કેસાજી બોલતા હતા બધા ત્યારે હું સમાજને કઉ છું સપનો કો સચ કરને કા ઈરાદા કર સપનો કો સચ કરને કા ઈરાદા કર हर सुबह नई रोशनी से वादा कर सपनों को सच करने का इरादा कर हर सुबह नई रोशनी से वादा कर रास्ते में रुकावट आएगी जरूर रास्ते में रुकावट आएगी जरूर पर जीत का दिन तेरा खुद तू ख तू खुद कर रास्ते में रुकावट आएगी जरूर पर तेरा जीतने का इरादा वक्त तू खुद तय कर

મુકેશભાઈ જનક ઠાકોર ને અલ્પેશ ઠાકોર એકાવન લાખ રૂપિયા તમારા જે સમાજને એ પ્રકારના દાતાઓ મળશે ત્યારે એમના પણ પગ ધોઈને પૂજીશું આપણે પણ અહીંયા જે આગેવાનો પાંચ રૂપિયા આપ્યા છે જેને પાંચ રૂપિયા આપ્યા છે એનો પણ આભાર ને જેને પાંચ લાખ આપ્યા છે એનો પણ આભાર હમણાં બેનને વાત કરતા હતા ત્યારે હું આપણે બીજું કહું કે ગામડે ગામડે આપણે કેમ નક્કી ના કરી શકીએ આપણે કોઈ ગામમાંથી મોટી રકમ નહીં જોતી પણ દીઠ રૂપિયા તો આપી શકીએ ને કરાય કે ના કરાય આવું પાંચ હજાર આપે તોય નથી જોતા અને સાહેબ હું દાવાથી કહું આ બનાસકાંઠાના ઉમરે ઉમરે દર ઘર દીઠ ખાલી પાંચસો રૂપિયા મળે ને તોય સાહેબ તમારી તિજોરી ભરાઈ જશે આ એટલો મોટો સમાજ આ સમાજે કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે વેચનો તિલાંજલિ આપી આપણે શિક્ષણ તરફ દોડ્યા પણ કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે ક્યાં સુધી આપણે પેલા ડીજે વગાડ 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 કરી રાત્રે કાર્યક્રમમાં ગયેલો તો ડીજે વાગતું હતું તો મેં કહ્યું એટલે કાચ તો બંધ કર સાહેબ કાચ બંધ છે સાહેબ ડીજે એટલું બધું જોરથી વાગતું હતું શેના માટે કોને સંભળાવું છે કોને બતાવું છે અને માફ કરશો વટ મારવા માટે બેને કહ્યું કે સંદુપારી ગાડીમાં નીકળીને હાથ વરાજા છે કે દેવું કરીને ઉપર દીકરાને પરણાવશો ને અને વર્ષ પછી એના કદમ પાંચ હજાર ની હોય તો એ દીકરો તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી પણ તમારે તો હાચેવું તું હું એમના બાપ કહું છું દીકરાને ખબર ના પડે પણ આપણે ખબર પડી જોઈએ મારો દીકરો આજે અહીં આવ્યો છે ઉત્સવ અથવા ધાનેરા નો જમી એને પંદર હજાર માં લગ્ન કર્યા એને મને ક્યારેય કઈ ના કહ્યું પંદર હજાર માં લગ્ન કર્યા ઘરમાં પંદર ભેગા થઈ લગ્ન કરી લીધા આજે એ મારા દીકરાના ઘરે દીકરી અને દીકરો છે દાદા થઈ ગયો અને સાહેબ અમારો દીકરો અહીંયા આવતો રહ્યા હોય જ્ઞાની બેન કે આ બહુ આવતો હોય એક વાર એને બતાવું તમને એને બતાવું એટલે તમને ખબર પડે કે કુંવર આ આ પહેલી વાર બતાવું અને સાહેબ એક બાપ તરીકે બે જ વાંધો નહીં એક બાપ તરીકે આનંદ શું હોય દીકરામાં કોઈ વ્યસન ના હોય ધાર્મિક હોય બીજાની ચિંતા કરતો હોય સાહેબ બહુ ધાર્મિક છે મારો દીકરો અને બાપ શું કરે છે એ બાપે દીકરામાં જોઈ લેવાનું સાહેબ એક બાપ તરીકે મને આનંદ એ છે કે ગર્વ એ છે કે મારા બે દીકરાઓ ક્યારેય વ્યસનોમાં મની ક્યારે કોઈ ખોટી બાબતો ક્યારે ઓળખાણે ના આપે કે અમે અલ્પેશ ઠાકોરના દીકરા છીએ અને ક્યારેય કોઈ ખોટી બાબતોમાં હોય નહીં સાહેબ એક બાપ તરીકે મને બીજું ગર્વ શું હોય શકે એટલે મારા બે દીકરાઓનો આભાર માનું પણ હું તમને વિનંતી કરું છું હું તમારો દીકરો છું તમારો છું મને શોખ ના હોય કે મારા સમાજના દીકરાઓ વ્યસન ના કરતા હોય આ મારો સમાજ મારો બાપ બાપ છે અને મારો અહીં બેઠો હોય ત્યારે તમને એવું થાય કે આનાથી ભૂલો કેમ થાય છે ભૂલો કેમ થાય છે ખબર છે પેટ ભૂખ્યું છે મારો સમાજ ભૂખ્યો છે ને એટલે મારાથી ભૂલો થાય છે અને એટલે મથું છું મથું છું ભગવાને મને ખૂબ આપેલું છે અને કોઈ નવું નવું નહીં આપ્યું હું જન્મ્યો ત્યારે સુખી હતા ત્યારે મારા બાપા જોડે ગાડીઓ હતી એટલે કઈ નવું લઈને નથી આવ્યો પણ હું તમને એટલે અહીં આવ્યો છું છું એટલે રાત દિવસ દોડું કે મારો મારો સમાજ સમાજ ભૂખ્યો છે છે તડપી રહ્યો એ સમાજની ચિંતા મને ઊંઘવા નહીં દેતી મારું એ પહેલા આ સમાજનું ઋણ અદા કરવું છે ને એટલે દોડ દોડ કરું છું હમણાં કેશાજી એ ભૂલથી એવું કહ્યું કે પચાસમી મી જન્મ જયંતિ હમણાં ભૂલથી કહ્યું પણ એ કહી દઉં ક્યાંથી સો વર્ષ પછી પણ અલ્પેશ ઠાકોરની જન્મ જયંતી આમ મનાય આ એના માટે મથું છું સાહેબ લોકો એટલું તો યાદ કરશે ને અને આ સમાજની શૈક્ષણિક ક્રાંતિ સમાજની તમામ દિશાઓ ખુલી છે સમાજ કેટલો જાગ્યો છે ઉત્તરથી ને સૌરાષ્ટ્ર સુધી બધે જ નાના પાયે મોટા પાયે બધા શૈક્ષણિક વ્યવસ્થાઓ કરી રહ્યા છે આજ તો જાગૃતિ છે કોઈ મને નીચો પાડવા માટે બતાવે કોઈ મારાથી વધારે સવાયું કામ કરે

બળદેવજી ઘણા બધા આગેવાનો છે આ બધા આગેવાનો સમાજની ખૂબ સેવા કરી છે કેટલા આગેવાનો અને ચિંતા ના કરતા એક દિવસ આ જેટલા આગેવાનો છે બે તમામ પાર્ટીઓના અને જેટલા આગેવાનો છે તમામ મંડળોના જેટલા આગેવાનો છે તમામ ધાર્મિક સંગઠનો અને તમામ સમૂહ સમિતિઓના આ બધા એને ગાંધીનગર ભેગા કરીશ આનો કોલ આપીને જવું છું તમને બધાને કરવા છે ને હુંકારો જોરદાર આપજો કારણ કે જમીન બેઠા છો અમારે જમવાનું બાકી જ હજુ કરવા છે ને ભેગા બધા તો મારી વિનંતી એ છે કે સમાજનું જે કોઈ લોકો કામ કરતા હોય ઈમાનદારીથી કામ કરતા હોય એમને બધાને મદદ કરો છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે એ ગાંધીનગર એ ગાંધીનગરના એ મેદાનની અંદર તમારી રાહ જોઈશે એનું આમંત્રણ આપવા આવીશું ફરીથી જીએમડીસી ભરવું જેમડીસી ભરવું તો દસ થી પંદર લાખ લોકો જોઈએ કરવા છે થી લાખ લોકો ફરીથી ફરીથી પણ હું આપને કે એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આટલો મોટો સમાજ ભેગો થયો હતો અને એ સમાજ ભેગો થયો હતો ત્યારે ફરીથી છવ્વીસ જાન્યુઆરી રાતના ત્રણ વાગે કેટલાક લોકો મને ગાંડો કે છે રાતે ત્રણ વાગે શું છે દિવસના અજવાળામાં તો બધાય ભેગા થાય રાતના અંધારામાં ભેગા થઈને ક્રાંતિ કરે ને એને એનો મેસેજ જાય કે વાહ ક્યાં બાત હે ઠાકોર કરવું છે ને આવશે બધા ત્રણ વાગે આવવાના હોય તો હું કરો જોરદાર આવવાનો છો અને એ ત્યાં વાત કરીશું સમાજના શિક્ષણની સમાજની એકતાની સમાજના વિકાસની અને ફક્ત ઠાકોરો નહીં હોય ઠાકોરોની સાથે તમામ ગરીબ સમાજો હશે

અને આપણામાં હેડલાઈન શું બને કે ભાજપ ને કોંગ્રેસ ના આગેવાનો ભેગા થયા એવી હેડલાઇન કેમ ના બને કે સામાજિક આગેવાનો ભેગા થયા અને સામાજિક આગેવાનો ભેગા થઈ અને સમાજની ચિંતા અને સમાજના મંથન કરી સમાજના કીરુ કુરિવાજો દૂર કરી સમાજમાં વેસન મુક્તિ દૂર કરી સમાજમાં શિક્ષણ લાવવાની વાત કરી આ સંદેશો કેમ ના બની શકે તમામ સમાજના આગેવાનો ભેગા થાય એક મંચ ઉપર હોય તમામ પાર્ટીઓના ત્યારે રાજનીતિ નથી આવતી પણ આપણે બધાએ મેસેજ આપવો પડશે કે રાજનીતિ જ્યારે આવશે ત્યારે કરી લઈશું પણ સામાજિક એકતાની વાત જ્યારે જ્યારે આવશે ત્યારે સમાજની એકતા બતાવશું બીજા સમાજોની સાથે એમની સાથે કદમથી કદમ મિલાઈને હરોળમાં ચાલવાનો પ્રયત્ન કરશું મારા ત્યાં પાટીદાર સમાજ બહુ મોટો છે જૈન સમાજ છે બ્રહ્મ સમાજ છે માલદારી સમાજ છે દલિત સમાજ છે તમામ સમાજો છે અને તમામ સમાજો આજે ખૂબ આગળ વધી ગયા છે ત્યારે આપણે બધાએ એમની સાથેથી કદમથી કદમ મિલાવીને આગળ વધવાની નેમ લેવી પડશે મારા જન્મદિવસના દિવસે આટલી મોટી સંખ્યામાં આયોજન કર્યું બદલ અમારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે સરપંચ અને આ ગામના આગેવાન એમનો આભાર માનું છું અને એની સાથે જેને જમાડ્યા છે એ અમારા આગેવાનનો પણ આભાર માનું છું કે જેમણે આટલું મોટી સંખ્યામાં આટલી બધી વ્યવસ્થા કરી જેને મંડપ આપ્યો જમાડે એકવાર મસરૂજી માટે જોરદાર તાળીઓ પાડો કુળદેવી પાઇપના માલિક છે એકવાર જોરદાર તાળીઓ પાડો એમના માટે આટલો મંડપ આ વ્યવસ્થા એકવાર ફરીથી જોરદાર તાળીઓ પાડો દાન આપવું કરવો એ નાના છોકરાના ખેલ નથી વાહ ફરીથી આ બધા ખૂબ ખૂબ આભાર આ જ રીતે સમાજની એકતા અને એકતાનો સંદેશો આપતા રહો જે જે આગેવાનોએ દાન આપ્યું છે મારી વિનંતી કે ત્રણ મહિનામાં જમા કરાવી દેજો પછી એવું ના થાય કે આપણે લખાવામાં સુરાન આપવામાં પછી કડવું થવું પડે જે જે આગેવાનો દાન લખાયું છે ત્રણ મહિનાની અંદર આ આ ત્રણેય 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 જે સંગઠન મંડળો ચાલે છે મંડળોની એકતા અને ત્રણેય મંડળો માટે આ પૈસા વાપરવામાં આવશે એની પણ આપને વાત કરી દો ફરીથી આપણે જયારે ફરીથી અહીં ભેગા થઈએ ત્યારે આનાથી મોટી તાકાતથી ભેગા થઈએ આ બનાસકાંઠામાં શિક્ષણનો રથ એવો ફેરવીએ જે જાગૃતિ માટે હોય જાગૃતિ માટે પણ આપણો રથ ફેરવીએ છવ્વીસ જાન્યુઆરી પછી ફરીથી આપણો અહીંયા રથ ફેરવશું અને જાગૃતિ માટે હશે ફરીથી આપણે કહું તમારા ગામમાં જઈને કહેજો કે આપણે ઘર દીઠ પાંચસો રૂપિયા ભાઈઓ ભેગા થયા હતા અને ભાઈઓએ નક્કી કર્યું છે કે ઘર દીઠ પાંચસો રૂપિયા આપવાના છે ઊંચ નીચ કઈ નહીં બધાએ પાંચસો રૂપિયા આપવાના સાહેબ આટલું કરશો ને તો એ સમાજની સારી સેવા થશે ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર અસ્તુ જય હિન્દ જય જય ગરવી ગુજરાત એક શાયરી યાદ આવી ગઈ કહું हाँ ना हार मंजूर है ना हार मंजूर है ना रुकना जानता हूं ना हार मंजूर है ना रुकना जानता हूं मैं जनूनी हूं मैं जनूनी हूं बस आगे बढ़ना जानता हूं मैं जनूनी हूं बस आगे बढ़ना जानता हूं दिल में है जुनून और आंखों में सपना दिल में है जुनून और आंखों में सपना तो कोई भी मंजिल नहीं दूर अपना तो कोई भी मंजिल नहीं दूर अपना हर ठोकर से मिला हर ठोकर से मिला सबक मुझको हर ठोकर से मिला सबक मुझको कि जुनून कभी हार नहीं मानता हारना मंजूर नहीं है मुझे हारना मंजूर नहीं है मुझे जीत के दिखाऊंगा एक दिन वाह वाह एक याद रख जो मैं तुमने कहु थी एम घेलू हूं आज ही तुमने कहू छु कि जारे राजसी यज्ञ थतो होय અને વાવડીમાં પાણી ના આવે ત્યારે એવું કહેવાતું કે 32 લક્ષણાની આવતી આપો હું આજે તમને કહું જે દિવસે આ વાવડીમાં પાણી કૂટશે જરૂર પડશે આ 36 લક્ષણો તમારા માટે બલિદાન આપવા તૈયાર છે એટલું યાદ રાખજો આ ઈશારો છે આ જે સમજવું એ સમજો આભાર સદારામ બાપાની એક વાર જોરદાર તાળીઓ બાપા માટે આવશે ને બધા છવ્વીસ જાન્યુઆરીએ આભાર એક વાર જોરદાર હું હાથ ઊંચા કરીને છેલ્લી વાર તાળીઓ